એક દાડાના સમય પાવાની દેવી, હા, કાળિયાના ભાગલ અને ફાગડિયાના ડાભીના કુળમાં બેઠી હોય અને મારી વસ્તી આજ મને યાદ કરો અને જગતમાં જો આઈ ના ઉભી રહો ને તો તો હું ફાગડિયાની યાદ પાવાની દેવી મટી જઉં, હો, ખોડિયાલ મટી જઉં બાપ. મને ડાભી બોલાય, હે મારા કાળિયા મને ડાભી બોલાવી તો જગતમાં હું પાવાની પારગરી ખોડિયાલ. અને જો તારા કાંઠા આવીને ના ઉભી રહો ને તો તો મારે ખાવું અત્યારે આરામ છે હો પાવાની દેવીના. માજી લે માજી લે મારા કાળિયા કાળિયા કાળિયા, એ મારા કાળિયા મારા વાડિયા માજી લો જગતમાં કરી દઉં પણ મારા રજો હો, નકર મને લેતાય વાર નહીં ને હાલતાય વાર નહીં. હું કંઠ પાવાની દેવી છું. એક દાડાના સમય પાવાના રાજાને મેં કીધું કે રવા દે રવા દે, આ મધરો દારૂ તો મને નહીં સોંપતો. એમ મારા કાળિયા આ મધરો દારૂ પીશો નહીં બાપ, મને પાવાની દેવીને ગમતું નથી. તારે આગળી ક્યાં જ પાવાની પારગરી પારગરી, આજ આગળી જ્યાં તો પોસાની ખબર ના લોકાળિયા તો તો હું પાવાની પારગરી ના કહેવાય હો. મારો લથડાડો ટેકો ટેકો, અરે રે રે પાવાની પારગરી મટણી મરી નાય. જગતમાં હું પાવાની દેવી, હા, ડાભીના કળમાં બેઠી, આજ ખોડિયાલ બેઠી બાપ. માજી લો માજી લો જો પૂરું ના કરી આલું તો હું ખોડિયાલ ના કહેવાય ગળધરાની બાપ. આજ માગી લે માગી લે મારા કાળિયા કાળિયા, એ મારા કાળિયા હું ખોડિયાલ બોલો બેટા. હા, ડાભીના કળમાં બેઠી જો જગતમાં મારા ફાંગડિયાના યાલનની દેવી જો જગતમાં માજને જો માગતા હું પાછી પાણી રાખું ના હાલતા તો મને ખોડિયાલ ખાધે ખોટ પડી જાય. આજ કાકા કુટે મારું કટમ કુટે કુટે. કાળિયો કે મારા કાકા કૂટી જાય, કટમ કૂટી જાય, પણ પાવાની દેવી કે જગતમાં આજ દેશ કૂટી જાય, વિદેશ કૂટી જાય, આજ મારા બચ્ચાનો વધાર ના હોય હો. આજ કાકા બની દઉં, કટમ બની દઉં, બની દઉં, તારું મામાનું મહાણ બની દઉં, પવાની પરગડી. આજ જાજ જાજ ત્યાંથી મારી પાવાના એકલી પતઈને કહેતી કે હે પાવાના પતઈ, રવા દે રવા દે, આ મધરો દારૂ મને ગમતો નથી. તેથી પાવાનો પતઈ કહેવા લાગે કે હે મારી મારા મોલે હાજર થઈ ગયો, પણ કે રવા દે, મને નહીં ઓળખજો. મને ઓળખી નહીં, મને પારકી નહીં, મને પાવાના પતિરાજ, મને ઓળખી નહીં, મને પારકી નહીં, મારા પાવાના પતિ મને ઓળખી નહીં, મને પારકી નહીં. હે મારા રાજા, આજ માજી લે માજી લે, સાપાનગર નું રાજ આલી દઉં, ગેલુડી ગુજરાત આલી દઉં. ઓ પાવાના રાજા, સાપાનગર નું રાજ આલી દઉં, પણ મારા અગ્નિ આમો આજ દેતવા નાખીશ નહીં બાપ. બાળ હત્યા કહેવાતી હતી ને, સિંહ હત્યા આ મેલાની બાપ, તેથી આઈ બન કડવીતી કડવી શેન માથ પડશે ઘણા દોન ગાવ. ગણવીતી ગણવીતે ઘણા પડશે ઘાવ. તેથી પાવાના પતઈરાજને વચન આપી દીધું, જા તારે હું તને સાપાનગરના શોખમાં મળીશ હો. પણ પાવાના રાજનને કે મને ઓળખ કે હો, નકર મારા પાવાના માથ આજ મેચના બેસી જશે બાપ.
મારી કાળુડી યાદી વચન હાલી હાલી નીકળી મારા બાપ. પાવાના પતિના વચન આપી દીધું અને જ્યાં આહો મહિનાના નોરતા આયા તેથી માતાજીને સાંભળ્યું, કહો હું પાવાના મારા પતિના વચન આલી નહીં. એમ કહેવાય છે પાવાની ટૂંકમાંથી સાપાનગરના શોખમાં આવી ગરબા બેની દીકરીઓ ગાતી હતી, ત્યાં ગરબામાં જોડી દી હો. આ બેન તો ગરબામાં જોડી દી, જોડી દી. મહાકાળે પોતે ગરબા ગાવા માંડી, વાણિયાની દીકરીનું રૂપ લઈને હો. અને પાવાનો પતઈરાજ આઈને માતાજીનો પાલો પકડો હો. પાવાનો પતઈરાજ મારી મહાકાળીનો પાલો પકડ્યો. તેથી મારી મહાકાળીને એવું થયું કે મારો પાવાનો રાજા મને ઓળખી ગયો, માજી લે માજી લે બાપ. પાવાનો પતિ કહેવા લાગે કે મારા મોલે હાજર તો મને કે સાપા નગરનું રાજ આપી દઉં, ગેલોરી ગુજરાત આલો, બાણું લાખ માળવાનો ધણી બનાવી દઉં, બધો મારા સ મારા મોલે હાજર તો. તેથી માતાને કાળ ધોળ ચડી ગઈ હો. વિકરાળ બની, વિકરાળ બની. આજ મારા પાવાના પતઈએ મને ઓળખી નહીં, કાળ ધોળ બની. સાપા નગરથી પાવાના પતઈને ત્યાંથી હાલતી થઈ ગઈ હો. ક્યાં વહી જઈ? અમદાવાદમાં જઈ ઊભી રહી, મોમૈયા ઝઘડા કણદી ઊભી રહી. એ મોમૈયા દીકરા, જાગ જાગ બટા જાગ કે. અરે અરે માં, હું ચાર ચાર વખત પાવાગઢ ઉપર ચડાઈ કરીને હારીને બેઠો, પણ આજ હું પાવાની દેવી તારા ભેળી છું બાપ. થઈ જા હામનો. આ બધો કરી મુમસિયા ઝઘડાના ચાપાનગરમાં લાવી અને પાવાના પતઈનું પૂરું કરી નાખો હો, સરાઈ કરી. આવા પડસા જેના હોય બાપ, આ તો દેવ છે, દેવના આમો કોઈ દી સાળો કરાય નહીં બાપ. ત્યાં મારી અને ખાવડમાં જતી રહી હો, હિરિયા પારગડાનું ઘેળી જતી રહી. મારે હિરિયા ઢાકા બંગાળમાં, હે મારા હિરિયા દેશ જજે, પરદેશ જજે, વિદેશ જજે, પણ ઢાકામાં ના જતો હો. ત્યાં લાલવાદી ફૂલવાદી બ્રાહ્મણ કાળા. પણ હિરિયો ઢાકાના માથે ટાઢું લઈને હાલી નીકળ્યો હો. ટાઢું હાલ્યું મારું, ટાઢું હાલ્યું, હિરિયા પારગનાનું ટાઢું હાલ્યું. ટાઢું હાલ્યું મારું, ટાઢું હાલ્યું, હિરિયા પારગનાનું ટાઢું હાલ્યું. વગાડ. કોણ છે મગી મારું, કોણ છે મગી, નવલખ પૂતળિયું કોણ છે ઉગી?